દર્શન કરી લઈએ. રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં થીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી અને જય રામાપીર. કેમ કે આજ તો ફાગણ મહિનાની બીજ થઈ ગઈ અને વ્લોગ પણ આજ તો શરૂઆત કરવા મળે છે. તો લગ્ન ગાળો ને એવું બધું બહાટી હતું એટલે લગ્ન ગાળાના વિડીયો બહુ સારા આવતા હતા અને વિડીયો પણ સારા આવેલા અને બધાએ સપોર્ટ સારો કર્યો. તો આજે તો રામાપીરની બીજ થઈ જાય તો રામાપીરના મંદિરે આપણે દર્શન કરી આવ્યા અને હવે દ્વારકા પગપાળા જાત્રાએ જાય ને એમનો કેમ્પ રામાપીરના મંદિરે આજે ચાલુ કરવાનો છે. તો સાંજે બધું લાકડા ફાયડા ને એવું બધું કર્યું, મંડપ સર્વિસ ને એવું બધું નાખ્યું છે. ડેકોરેશન તમને બતાવીશ વિડીયોમાં, જે થોડુંક બાકી છે. તો 2 વાગ્યા લગીનો ઉજાગરો હતો અને અત્યારે ઉઠીને માતાજીને સુબી અગરબત્તી કરી નાખી. અને ઘણા સમયથી મારા મમ્મી પપ્પાનો સીન પણ તમને જોવા નહીં મળ્યો હોય અમારી ફેમિલીનો, કેમ કે લગ્નગાળામાં તો ટાઈમ જ ન મળે, લગ્નગાળો જેવો હતો. તો હાલો, શિવરાત પણ વહી ગઈ અને આજે રામાપીરની બીજ થઈ જાય. તો બધાનું નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે અને અભિનંદન. સુરત દાદા પણ જો ઉગી ગયા છે. અહીંયા જો રોટલા બને છે, રોટલો થઈ ગયો છે, રોટલી પણ થઈ ગઈ. ઘણા સમય પછી બાજરાના રોટલા જોવા મળ્યા, કેમ કે જાંબુ ને એવું જ ખાધું. હું રખવાનું શાક કરવાનું, આમાં ચા બની ગઈ.
ચા બની ગઈ, રોટલા થઈ ગયા, રોટલી થઈ ગઈ.
આ રોટલી.
હા.
તો રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
આજ રોટલા દેખાણો ઘણા વર્ષ પછી. ઘણા વર્ષ એટલે રોટલા તો કાયમ ખાય, પણ જાંબુ ને એવું બહુ ખાધું નહીં.
જાજા દે એમ.
હા, લગન ગાળો ને એવું બધું હતું.
લગન ગાળો હતો ને એટલે જાજા દે રોટલા થઈ. રોટલા જ કરતા જ હોય, પણ એમ કે તારે ગામ જવાનું જ હોય કે જમવા.
હા, જમવાનું પાછો લગન ગાળો હોય એટલે અહીંયા કણે જમવા જવાનું હોય અને વિડીયોમાં ટાઈમ નહોતો મળતો, કેમ કે ઘણા ટોપ થઈ ગયા લગન ગાળાના.
હા હા, એવું
એટલે આસુબેન હુતા.
એટલે આશુબેન આજ ભણવા જવાનું તો ઉઠે તો.
શનિવારે આસુબેન ઉઠો, ફાગણ મહિનાની બીજ થઈ ગઈ ને.
આ ફાગણ મહિનો.
આંબલીમાં જો આવી ગયો ફાલ. હરગવાન સિંગુનું શાક બનાવવાનું,
હરગવાન શીંગનું શાક ને રોટલા, રોટલી, ચા.
રોટલી, ચા.
હેતલબેન ગામ ગયા ને એટલે પછી મારે કામમાં ભીં પડે છે ચા
જીરું ઉપાડો કે
જીરું ઉપાડ.
તો અત્યારે વાગી ગયા 5 અને આજ રામાપીરની બીચ છે, તો આપણે જો સવારે દર્શન કરીને તો કામે વહી ગયા હતા અને અત્યારે જો શ્રીફળ ફોડવાનું હાલે છે. શ્રીફળ ફોડો.
હા.
હવે અહીંયા ફોડો, 5 વસ્તુ કાઢી નાખજો, કેમ કે આજ બીચ છે ને એટલે સાંજે ઘણા પણ નારિયેળ આવી જાય, કેમ કે માનતામાં ખીર ને એવું બધું લાવે. તો કેક છે એટલે બધું ડેકોરેશનનું કામકાજ હવે હાલે છે. તો રામાપીરના મંદિર આવ્યા અને આજે કુંભના મહાકુંભના મેળે ગયા હતા, એમના સામૈયાની તૈયારી કરી હતી એટલે સામૈયા અત્યારે ચાલુ છે. તો અહીંયા પણ આપણે થોડોક વ્લોગ બનાવશું. જય માતાજી.
જય માતાજી.
હા, શું લઈને આવ્યા? લાઈટો લઈને આવ્યા, લાઈટો લાઈટો. તો અત્યારે આવી ગયા છે કેપના સેવાભાવી આવી ગયા છે બીજલ કાકા, નવી લાઈટો લીધી છે. તમારે પણ જો લગ્ન પ્રસંગમાં, માતાજીના માંડવામાં, ધૂન કીર્તન ગમે એવો પ્રસંગ હોય તો લાઇટની અંજવારું કરવું હોય તો બીજલ કાકાને કહીજો અને કોમેન્ટ કરજો એટલે હું એમને કહીશ. શું બીજલ કાકા, એક લાઇટનું શું ભાડું લ્યો? કયો તો ખરા, એટલે મારા કેવા થાય ને આમાં.
કહી દો ને પણ.
હે, 100 રૂપિયા કે 150? કયો તો ખરા આમાં.
સેવામાં સેવામાં.
સેવામાં, રામાપીરના મંદિરમાં સેવામાં, પણ પ્રસંગમાં તો સેવા નહીં હોય, એમાં તો પૈસા લે. શ્રીફળ ઉતરવાનું હાલે.
દોરડા લે, દોરડા લે.
હે, દોયડા લઈને આયા?
આ કેવું નીકળે જતો
હા, વાહ વાહ. અહીંયા કેપ આવે એટલે જો બધું ડેકોરેશનનું કામકાજ ચાલુ એટલે લાઇટો આવી જાય. નહીં, તમે ક્યાં ભાગ્યા આવે?
અભી જતો પાણી બગાડશે.
ફિટ કરવું છે.
ફિટ કરવા અમારે ઓલું બાંધવાનું છે.
વાંકી પાણી આનું ઢોરે જાય ટકા બગાડ ન કરતા
રાજુભાઈ જો મોટરસાયકલ લઈને ચા પીવા જાય છે.
થોડી વાર પાણી બગડેલું હોય.
પાણી એલા કેટલું નીકળું? વાહ, એમ
એ નીકળે છે. અચ્છા આવું છે જો.
બગડેલું હોય હવનમાં નાખતું ધૂણા.
બગડેલું હે. ધૂણામાં હું બહાર ધૂણા ખાવ.
હા, તો હાલો અહીંયા રામાપીરના મંદિરે દર્શન તમે પણ કરી લ્યો. આજ રામાપીરની બીચ છે તે માટે. વીડિયો ઉતારજો હરખો. મારે નાખવાનો આમે રહેવું છે. મારો દીકરો લે આવું.